પ્રશ્ન 1. કયા ઝાડ નીચે સૂવાથી વ્યક્તિનું મૃત્યુ થાય છે? અ આંબો, બ લીમડો, ક વડ, ડ પીપળ. તો આપનો સાચો જવાબ થશે બ લીમડો. પ્રશ્ન 2. મહાત્મા ગાંધીને કોણે ગોળી મારી હતી? અ ઉધમસિંહ, બ ભગતસિંહ, ક નથુરામ ગોડસે, ડ જનરલ ડાયર. તો આપનો સાચો જવાબ થશે ક નથુરામ ગોડસે. પ્રશ્ન 3. મહારાણા પ્રતાપના ભાલાનું વજન કેટલું છે? અ 81 કિલોગ્રામ, બ 85 કિલોગ્રામ, ક 90 કિલોગ્રામ, ડ 100 કિલોગ્રામ. તો આપનો સાચો જવાબ થશે અ 81 કિલોગ્રામ. પ્રશ્ન 3. એરોપ્લેન બનાવવા માટે શું વપરાય છે? અ તાંબુ, બ સોનું, ક ચાંદી, ડ એલ્યુમિનિયમ. તો આપનો સાચો જવાબ થશે ડ એલ્યુમિનિયમ. પ્રશ્ન 5. કેળાની સાથે શું ખાવાથી વ્યક્તિ મરી શકે છે? અ ચા, બ ઈંડા, ક દૂધ, ડ માછલી. તો આપનો સાચો જવાબ થશે બ ઈંડા. પ્રશ્ન 6. વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ બીમાર લોકો છે? અ ઇન્ડોનેશિયા, બ નેપાળ, ક ભારત, ડ અમેરિકા. તો આપનો સાચો જવાબ થશે અ ઇન્ડોનેશિયા. પ્રશ્ન 7. રાજસ્થાન રાજ્યનું રાજ્ય પ્રતીક વૃક્ષ શું છે? અ લીમડો, બ આંબો, ક બાવળ, ડ ખીજરી. તો આપનો સાચો જવાબ થશે ડ ખીજરી. પ્રશ્ન 8. મહાત્મા ગાંધીની પત્નીનું નામ શું હતું? અ કમલાદેવી, બ અરુણા ગાંધી, ક પુતલી ગાંધી, ડ કસ્તુરબા ગાંધી. તો આપનો સાચો જવાબ થશે ડ કસ્તુરબા ગાંધી. પ્રશ્ન 9. બાબરે તેની ઈચ્છા મુજબ તેના શરીરને ક્યાં દફનાવ્યું હતું? અ કાબુલમાં, બ આગ્રામાં, ક દિલ્હીમાં, ડ ઝાંસીમાં. તો આપનો સાચો જવાબ થશે અ કાબુલમાં. પ્રશ્ન 10. વડાપ્રધાન બનતા પહેલા નરેન્દ્ર મોદી કયા રાજ્યના મુખ્યમંત્રી હતા? અ મધ્યપ્રદેશ, બ ગુજરાત, ક દિલ્હી, ડ ઉત્તર પ્રદેશ. તો આપનો સાચો જવાબ છે બ ગુજરાત.